મજાદર ગામે પરમ પૂજ્ય સોનલમાનો 101મો જન્મ મહોત્સવ ધામધૂમ શ્રી સોનલ શક્તિ ગ્રુપ દ્વારા ઉજવાયો. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાનું નાનકડું ગામ એટલે મજાદર ગામ. મજાદર ગામ એટલે ગઢવી ચરણનું ગામ. ગઢવીનું ગામ એટલે મા સોનલ અને મા રવેચી માનું ધામ. એવા મા સોનલ માના પવિત્ર ધરા ઉપર સોનલ શક્તિ ગ્રુપ દ્વારા સોનલ બીજનો જન્મોત્સવ માતાજીનો દીપ પ્રગટાવી ધામધૂમથી તારીખ 30/12/2024ની રાત્રે ઉજવવામાં આવ્યો. આ સુપ્રસંગમાં રાત્રિની રમઝટ બ્રિજરાજ દાન ગઢવી, સેજલબેન ચારણ, જીલુદાન ગઢવી, રાજભા ગઢવી, બાહુકુદાન ગઢવી દ્વારા લોક ડાયરામાં આવેલા ભાવિ ભક્તોને મોજ કરાવી, જેમાં પૂજ્ય મિનલમા અને અનુમાએ પણ મા સોનલ માતાજીના દર્શનનો લહાવો લીધો. સાથે કાળુ બાપુ, પીપાવાવ ધામ, નેમિનાથ નાથ બાપુ, ઈસુદાન ગઢવી, અમરીશભાઈ ડેર ચારણ, સમાજના અગ્રણીઓ, નામી અનામી ભાવિ ભક્તોએ પણ સોનલ માતાના દર્શન કર્યા. જ્યારે જસાભાઈ કુકાભાઈ ગઢવી જમણવારના દાતા અને પત્રિકાના દાતા મેહુલભાઈ હમીરભાઈ રહ્યા હતા. આ પ્રસંગની ઉજવણી કરવા માટે મજાદરમાં સોનલ શક્તિ ગ્રુપ દ્વારા ઊભા પગે રહી આવી રહેલ માવી ભક્તોને કોઈ જાતની તકલીફનો સામનો ન કરવો પડે તેનું ધ્યાન રાખી આ પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.